વળી તંત્રો ઈશ્વરનું માતૃત્વ અને સ્ત્રીનું ગૌરવ એકી સાથે બોધે છે. વેદો અને પુરાણોમાં આવી ભાવનાનો ઉલ્લેખ નથી. અલબત્ત વેદોમાં ક્યાંક ક્યાંક પતિને એવી આજ્ઞા કરાયેલી સાંભળીએ છીએ કે પત્નીના શરીરને પવિત્ર માની તેમાં દેવભાવનાનું આરોપણ કરવું કે જેથી એ યોગ્ય સંતાનની માતા બને. તંત્રોએ આ ભાવનાને ખીલવી કાળે કરીને એમાંથી વામાચારનો જન્મ થયો હોવાનો સંભવ છે. છતાં મૂળ ભાવનાને જોતા એ સ્પષ્ટ છે કે એમાં સ્ત્રી પ્રત્યે તિરસ્કારનો ઉદ્દેશ્ય છે જ નહીં. તંત્રોના યોજકોએ જોયું કે સામાન્યમાં સામાન્ય મનુષ્યને પણ જીવનની સારી સારી વસ્તુઓના ઉપભોગનો લાભ મળવો જોઈએ. જેમ જેમ એ જીવનનો લાભો લેતો જાય તેમ તેમ પોતાના ભોગ્ય પદાર્થોમાં એ પ્રભુનું દર્શન સવિશેષ કરતો જાય. આમ થવાથી વિષય ભોગોમાંથી ધીમે ધીમે એનો રસ ઓછો થતો જશે અને પછી એ ત્યાગ અને આત્મસંયમ કેળવતા શીખશે. આ રીતે વિચાર કરીને એ લોકોએ દર્શાવ્યું કે સ્ત્રી માત્ર પવિત્ર શક્તિ છે અને એમાં શ્રી જગદંબાનો અંશ છે.